ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં સતીમા ગૃપ દ્રારા ઇકો ફ્રેન્ડલી ચોકલેટના સિક્કાના ગણેશ બનાવવામાં આવ્યા છે, જે લોકોની આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સરકાર દ્વારા પીઓપી તથા કેમિકલયુક્ત મૂર્તિઓ પર પ્રતિબિંબ લગાડવામાં આવ્યા બાદ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તરફ આયોજકો વળ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં છેલ્લા સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવામાં આવી રહ્યા છે. આ વખતે પણ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાયા છે. પાંત્રીસો જેટલા ચોકલેટના સિક્કા, મુલતાની માટી અને થર્મોકોલ સહિતની ખાદ્ય પદાર્થો તેમજ ડ્રાયફ્રૂટ સાથે ગણેશજી બનાવાયા છે, જેમનું વિસર્જન બાદ પણ દરિયાઈ જીવસૃષ્ટિને ખોરાક મળી શકે અને કોઈપણ જીવસૃષ્ટિ કે વાતાવરણને નુકસાન ન થાય તે માટે સતીમા ગૃપ દ્વારા સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાય છે. જેમાં ડ્રાયફ્રૂટના ગણેશ, બિસ્કીટના ગણેશ, ખારેકના ગણેશ સહિતના ચીજવસ્તુઓ જે ખાદ્યમાં ઉપયોગ આવે તેનાથી ગણેશ બનાવેલ છે. ત્યારે આ વખતે ચોકલેટના સિક્કાના ગણેશજી અદ્ભુત બનાવાયા છે, જે લોકોને આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વેરાવળમાં સતીમા ગ્રુપના ચાલીસથી વધુ સભ્યો દ્વારા બે હજાર એકથી ગણેશોત્સવ ઉજવવામાં આવી રહેલ છે અને છેલ્લા કેટલાક સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવામાં આવી રહેલ છે, જેમાં બિસ્કિટ, ખારેક, ડ્રાયફ્રૂટ સહિત અને ખાદ્ય પદાર્થોથી બનાવવામાં આવે છે. જ્યારે આ વખતે ચોકલેટના સિક્કા ગણેશ બનાવાયા છે. સરકારની ગાઈડલાઈન મુજબ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી સતીમા ગ્રુપના યુવાનો દ્વારા છેલ્લા પાંચ દિવસથી ખૂબ જ મહેનતથી આ વર્ષ ચોકલેટના સિક્કાના ગણેશજી બનાવવામાં આવ્યા છે. ચોકલેટના ગણેશજી બનાવવા માટે પાંત્રીસો જેટલા સિક્કા સાથે ચારથી પાંચ ફૂટના સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવવામાં આવેલ છે, જે બનાવવાનો મુખ્ય હેતુ કે વિસર્જન કર્યા બાદ દરિયાઈ જીવસૃષ્ટિને ખોરાક મળી રહે, પાણી ખરાબ ન થાય અને પર્યાવરણનું પણ જતન થાય તે માટે ખાદ્ય પદાર્થોથી જ સતીમા ગૃપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવવામાં આવી રહ્યા છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.
અપીલ છે કે તમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવો, જેથી પર્યાવરણને નુકસાન થાય અને જીવસૃષ્ટિને ખોરાક મળે.
સતીશ માધવજી સિંધવા. અમારા ગ્રુપનું નામ છે સતીમા યુવા ગ્રુપ. અમે લગભગ બે હજાર તેરથી ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિ બનાવીએ છીએ. ડ્રાયફ્રૂટના બનાવેલા છે, બિસ્કિટના બનાવેલા છે, ચોકલેટ કેડબરીના બનાવેલા છે, મીઠા માવાના બનાવેલા છે અને તેજાના બનાવેલા છે. ગયા વર્ષે લલીપોપના બનાવ્યા હતા. આ વખતે અમને અમારા ગ્રુપને પાછો એવો વિચાર આવ્યો કે આપણે ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવીએ. તો અમે લોકોએ ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવ્યા છે અને આમાં થર્મોકોલ, પિસ્તી અને ગોલ્ડન જરીવાળું કાગળ અને આમાં આશરે પાંત્રીસો સિક્કા અમે લગાડેલા છે. આ મૂર્તિ બનાવવા માટે સમય લાગ્યો છે અમને આઠથી દસ દિવસ અને અમારું ગ્રુપમાંથી અમે રેગ્યુલર આઠથી દસ જણા કામ કરતા હતા આ મૂર્તિ બનાવવામાં અને આજે બાપાની મૂર્તિ પ્રતિમા તૈયાર થઈ ગઈ છે.
મૂર્તિ અમે સતીમાના મંદિર આગળ બેઠાડવાના છે અને આશરે આને મૂર્તિના પાંચ દિવસ રાખશું અને એકત્રીસ તારીખે આનું વિસર્જન કરશું અને રોજ સવાર સાંજ આરતી અને ધૂન મંડળ છે અને આ રીતનું આયોજન છે અમારું લોકોનું. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાથી દરિયામાં અને વિસર્જન કરવાથી જીવસૃષ્ટિને ખોરાકી મળી રહે અને પર્યાવરણ જળવાઈ રહે. કારણ કે આનાથી અગાઉ મોદી સરકાર મોદી સાહેબે કીધું હતું કે આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો, એટલે એ અમે બે હજાર તેરથી આ વસ્તુમાં જોડાઈ ગયા છે.